વડોદરાના નવાપુરા વિસ્તારમાં ગત મોડી રાત્રે બે કોમ જૂથ વચ્ચે શાબ્દિક ઘર્ષણ બાદ પથ્થરમારાની ઘટનાના પગલે વિસ્તારમાં લોખંડી પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પ્રથમ મોબાઈલ સ્ટોર ચાલક અને ત્યારબાદ પથ્થરમારામાં ઘવાયેલા શખ્સની ફરિયાદને લઈને આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બીજી બાજુ દોઢસો જેટલા લોકોના ટોળા સામે કાર્યવાહી કરવામાં આવી. બંને મામલે મળી અત્યાર સુધીમાં અગિયાર આરોપીઓની અટકાયત કરી તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. નવાપુરા બે જૂથ વચ્ચે ધીંગાણું થવા મામલે ડીસીપી ઝોન બે અભય સોની મીડિયાને જણાવ્યું કે, વડોદરા નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાજમહેલ રોડ પર મોબાઈલ એસેસરીઝની દુકાન આવેલી છે. દુકાનના માલિક ઇન્સ્ટાગ્રામ પર પોતાના પ્રોડક્ટની લાઈવ સ્ટ્રીમિંગ કરતા હતા. તે વખતે કોઈ શખ્સે લાઈવ સ્ટ્રીમિંગમાં ધાર્મિક લાગણી દુભાય તેવી કોમેન્ટ પણ કરી હતી. જે સંદર્ભે અમને અરજી મળી હતી. તે સંદર્ભે કાર્યવાહી કરતા અને ગુનો નોંધવામાં આવ્યો હતો. ઇન્સ્ટાગ્રામ પર લાઈવ સ્ટ્રીમિંગ દરમિયાન ધાર્મિક લાગણી દુભાય તેવી કોમેન્ટ કરનાર સામે IT act સહિતની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવતો હતો. હાલ સંવેદનશીલ પોઈન્ટ ઉપર જવાનો તૈનાત કરી દીધા છે. કોમ્બિંગ અને ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવનાર છે. કોમ્બિંગમાં ધરપકડ કરવામાં આવી.
રાજમહેલ રોડ ઉપર અ, એક મોબાઈલ એસેસરીની દુકાન આવેલી છે. આ દુકાનના જે માલિક હતા એ ઇન્સ્ટાગ્રામ ઉપર પોતાના જે પ્રોડક્ટ છે એમની લાઈવ સ્ટ્રીમિંગ કરતા હતા. તે વખતે કોઈ માણસ અ, પોતાની આઈડીથી એમની લાઈવ સ્ટ્રીમિંગ લાઈવ સ્ટ્રીમિંગ દરમિયાન અ, ધાર્મિક ધાર્મિક લાગણી દુભાય એવા કમેન્ટ કરેલા હતા. આ કમેન્ટ અંગે અમારી પાસે ગઈકાલે અરજી મળી હતી અને આ અરજી અંગે અમે લોકો કાર્યવાહી કરતા હતા અને ગુના પણ આ અરજી ખાતે નોંધવામાં આવેલું હતું કે ભાઈ, ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર જ્યારે કોઈ સ્ટ્રીમિંગ કરતા હોય, અ, જ્યારે ટોળું ભેગું થયું હતું ત્યારે પોલીસ ત્યાં હાજર જ હતી અને જ્યારે પથ્થરમારો થયો તો ટૂંકા મિનિટો મિનિટોના આ સમયગાળામાં જ અમે લોકોએ બધું કંટ્રોલ કરી લીધો અને કોઈ પણ મોટી બનાવ બનેલું ન હતું. આ ટૂંકા સમયમાં બધું અમે લોકોએ કંટ્રોલ કરી લીધું અને પોલીસની સારી કામગીરી કરવામાં આવી.
શું માનો છો, આ ઘટના જે ઘટી છે પથ્થર મારીને જૂથ માટે બેદરકારી કોની? કારણ કે પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસના અહીંયા જે અધિકારી જવાબદાર છે એમને જો પૂરતું મેસેજ આપ્યું હોત અધિકારીઓને, ઉચ્ચ અધિકારીઓને, તો આ ઘટના જ ના ઘટી હોત. માનો છો એવું આપ?
અ, અત્યારે અમે લોકોએ આમાં જોઈ રહ્યા છે કે ફરિયાદ લેતા વખતે કોને બેદરકારી હતી, પણ પોલીસ ટૂંકા સમયમાં જ બધું કંટ્રોલ કરી લીધું. આ પોલીસને સારી કામગીરી છે.
સાહેબ, જે રીતે પથ્થરમારો થયો એવું લાગી રહ્યું છે કે પ- પૂર્વ કોઈ કાવતરું હોય, કારણ કે આટલા બધા પથ્થર એક સામટા જો આવતા હોય ઉપર આકાશીમાંથી, તો પૂર્વ કાવતરું એવું લાગી રહ્યું, પ્રી પ્લાનિંગ એવું?
તો આમ આ અંગે અમે તપાસ કરી રહ્યા છે. ગઈકાલે રાત્રે પણ કોમ્બિંગ કરવામાં આવી હતી અને અમે લોકોએ આમાં વધુ પૂછપરછ, જે આરોપીઓની ધરપકડ કરવાની છે, આના પર પૂછપરછ કરવામાં આવશે કે ભાઈ, આ એટલું બધું તમે અ, જે પથ્થરો છે ક્યાંથી એકઠા કર્યા?
આમાં કેટલાક લોકો જે કહી શકાય કે ખુલ્લી તલવારો સાથે પણ આવ્યા હોવાના ટોળામાં માહિતી છે, તો આવા લોકોના ઘરેથી કોઈ હથિયાર કે કઈ મળ્યું છે? કારણ કે તલવારો
એવી કોઈ માહિતી અત્યાર સુધી અમને મળી નથી. જે સીસીટીવી ફૂટેજ જોવામાં આવશે અને કોઈ પણ પાસે એવા હથિયાર કે મળશે તો એમના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
કેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે?
ચાર લોકોની અત્યારે માહિતી મળી હતી અમને અને વધારે અમે લોકો પૂછપરછ કરીએ અને જે એમાં નીકળશે તો કાયદા એમાં કાર્યવાહી કરવામાં આવશે.
ટોટલ આરોપી સાહેબ, એટલે એક આરોપી પેલો જે છે એની ફરિયાદ વાળો એ અને બીજા દસ, અગિયાર આરોપી પકડાયા.
હા હા હા
સર, ઇન્સ્ટાગ્રામ પર જ્યારે કોમેન્ટ કરી છે આરોપી
આરોપી અત્યારે અમારી કસ્ટડીમાં છે ને, ધરપકડ કરી દીધી છે.
ટોટલ અગિયાર છે ને?
હા,
સો થી દોઢસો ના ટોળા સામે કઈ ફરિયાદ છે?
ફરિયાદ છે, ફરિયાદ મળી જ હતી.
સો થી દોઢસો
સર, ગુનો શું નોંધવામાં આવશે ટોળાએ?
બતાવે આપને આઈપીસી ની કલમ ત્રણસો સડત્રીસ અને રાઇટિંગની કલમો અને અમારે એક જાહેરનામા એક સાત્રીસ જે જીપીએફ છે.
સર, વિસ્તારમાં કેવો બંદોબસ્ત રાખ્યો છે?
અત્યારે અમે લોકો જે સંવેદનશીલ પોઈન્ટ છે બધા ઉપર અમે લોકો બંદોબસ્ત રાખેલું છે. કોમ્બિંગ અને જે ફૂટ પેટ્રોલિંગ એ હાથ ધરવામાં આવશે અને કોઈ પણ બનાવ આગળ નહીં બને, શાંતિ બની રહે એવી રીતે અમે લોકોની કરવામાં આવશે.
સર, કોમ્બિંગમાં કઈ મળ્યું છે આજે?
કોમ્બિંગ દરમિયાન અમે લોકોએ જે છે ધરપકડ કરવામાં આવેલી છે અને આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે. વધારે કોમ્બિંગ થ્રુ અમે લોકોને બધા ઇનપુટ મળી રહ્યા છે અને આ રીતે કામગીરી કરી
સોશિયલ મીડિયા પર એક વોચ રાખવામાં આવ્યું.
અને IT એક્ટની ધારાઓ હેઠળ ગુના નોંધવામાં આવતો હતો. તે વખતે પોલીસ સ્ટેશન બહાર બંને કોમોના ટોળાઓ ભેગા થઈ ગયા હતા. સામે સામે આવતા ઉગ્ર બોલાચાલી થતા સામે સામે પથ્થરમારો થયો હતો અને આ પથ્થરમારામાં ઈજાઓ પણ થઈ હતી અને એક ઈજાદારની અમે લોકોએ ફરિયાદ લીધી છે અને આ ફરિયાદ આઈપીસી કલમ ત્રણસો સડત્રીસ અને રાઇટિંગની કલમો હેઠળ નોંધવામાં આવેલી છે. અત્યાર સુધી જે પથ્થરમારા કરનાર ઇસમો છે એના બાવીસ જેટલા અમે આઈડેન્ટિફાઈ કરી દીધા છે અને છની અમે લોકોએ ધરપકડ કરી છે અને ચાર ચાર પણ અમે લોકો અત્યારે લાવી રહ્યા છે. ટોટલ દસ જેટલા માણસોની અત્યારે ધરપકડ કરવામાં આવશે અને બાવીસ જેટલા આઈડેન્ટિફાઈ થઈ ગયા છે, જે થોડાક ટૂંક સમયમાં પણ એમની પણ ધરપકડ કરવામાં આવશે.
સર, કેટલાના ટોળા વિરુદ્ધ આ ગુનો નોંધાયો?
જે ટોળાનો સાઇઝ હતો એ ચાલીસ થી પચાસ એટલા ફરિયાદમાં લખેલું છે અને અમે લોકો આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે કે ભાઈ સીસીટીવીના ફૂટેજ આધારે કોઈ વધારે લોકો ત્યાં હતા અને બધા જે ટેકનિકલ અમારા પાસે જે ઇનપુટ છે આ બધા અમે લોકો યુઝ કરી રહ્યા છે અને આઈડેન્ટિફાઈ કરીને વહેલી તકે ધરપકડ કરવામાં આવશે.
બનાવની જે શરૂઆત થઈ હતી, એટલે કે જે પહેલી ફરિયાદ હતી, એ પહેલી ફરિયાદનું શું સ્ટેટસ છે, એના આરોપીનું શું સ્ટેટસ?
આ જે પહેલી ફરિયાદ જે ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર તમારે ધાર્મિક ધાર્મિક લાગણી દુભાય એવા જે કમેન્ટ કરવામાં આવેલા હતા, આમાં એક પાદરાના જે આરોપી છે એમની ધરપકડ કરવામાં આવેલી છે અને એમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી ચાલુ છે. એની તપાસ પર અમે લોકો અત્યારે કરી રહ્યા છે.
શું નામ છે?
કરવાના છીએ અને એવી કોઈ માહિતી મળે ત્યારે તમને જાણ કરવાની.
સાહેબ, અહીંયા જ્યારે ઘટના ઘટી ત્યારે જે પૂરું અહીંયા આવ્યું હતું, જે રામધૂન કરી રહ્યું હતું, એમની ડિમાન્ડ શું હતી કે એમને અહીંયા આવી રીતે ભેગા થઈને આવવાની રજૂઆત કરવી પડી?
હવે એ અ, સ્વતંત્ર નાગરિક છે, પોલીસ સ્ટેશન જે છે ત્યાં આવી છે, પણ આવીને જે કાયદેસર કાર્યવાહી કરવાની છે આ અંગે રજૂઆત કરી હતા અને અમે લોકો જે કાયદેસર કાર્યવાહી થાય આ અમે લોકો કરી રહ્યા.
ઓકે.